શિનોર તાલુકાના SC,ST,OBC સમાજના આગેવાનો દ્વારા ચૈતર વસાવા ઉપર ખોટી ફરિયાદ દાખલ થઈ હોવાના આક્ષેપો સાથે શિનોરના મામલતદારને આવેદનપત્ર આપવામાં આવ્યું હતું. શિનોર તાલુકાના SC,ST,OBC સમાજના આગેવાનો દ્વારા રાજ્યપાલને સંબોધીને શિનોર મામલતદારને આવેદનપત્ર આપ્યું હતું, જેમાં નર્મદા જિલ્લા police પ્રશાસને કાયદાથી ઉપરવટ જઈ ધારાસભ્ય ચૈતર વસાવા ઉપર રાજકીય કિન્નાખોરી, રાજકીય દાવત રાખી ખોટી ફરિયાદ દાખલ કરાઈ હોવાના આક્ષેપો કર્યા હતા અને જવાબદાર police અધિકારીઓને યુદ્ધના ધોરણે સસ્પેન્ડ કરવાની માંગ કરાઈ હતી. સમાચારોના સતત update માટે TNN ન્યૂઝને YouTube પર સબસ્ક્રાઇબ કરી બેલ આઇકોન પ્રેસ કરો અને અમારી સાથે જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર.